જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયા સાથે આપનું હાર્દિક સ્વાગત છે. બસ હવે ગણતરીના જ સમયમાં બાકી, પછી આ રાશિના જાતકોની શરૂ થશે ગોલ્ડન ટાઈમ. લક્ષ્મી સામેથી આવશે. jyotish shastra અનુસાર બાર જૂનના રોજ શુક્ર મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને ચૌદ જૂને બુધ તેની રાશિ બદલીને મિથુન રાશિમાં શુક્ર સાથે યુતિ કરીને લક્ષ્મીનારાયણ rajyog રચશે. પંદર જૂનના રોજ સૂર્ય પણ મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને ત્રિગ્રહી યોગ બનાવશે. rajyog બની રહ્યા છે. લક્ષ્મીનારાયણ અને ત્રિગ્રહી યોગ સાથે બુધ અને સૂર્યના સંયોગથી બુધાદિત્ય rajyog બનશે. સાથે જ શુક્ર અને સૂર્યના સંયોગથી શુક્રદિત શુક્રાદિત્ય rajyog બનશે. આ રીતે પંદર જૂનથી ચાર rajyog બની રહ્યા છે. પાંચ રાશિના લોકો માટે સુવર્ણ સમયની શરૂઆત કરશે. વૃષભ રાશિ બ વને ઉ. આ rajyog વૃષભ રાશિના લોકોને ઘણો ફળશે અને આ રાશિના લોકોના ધન અને સન્માનમાં વધારો કરશે. નવી ઓફર મળી શકે છે, તો વર્તમાન નોકરીમાં પ્રમોશન મળવાની પ્રબળ તકો છે. ઉપરાંત અટકેલા પૈસા મળી જશે. મિથુન રાશિ ક છ ને ગ. બુધ, શુક્ર અને સૂર્યનો સંયોગ મિથુન રાશિના લોકોને આર્થિક લાભ આપશે. અટકેલા કામ પૂરા થશે અને બેંક બેલેન્સ વધશે. ખર્ચમાં ઘટાડો થવાને કારણે તમારું બજેટ ફરીથી સંતુલિત થશે. સિંહ રાશિ મ અને ટ. સિંહ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરશે. લાંબા સમય પછી તમને તે મળશે જે તમે ઈચ્છતા હતા. નોકરીમાં તમને પ્રમોશન મળી શકે છે. વેપારમાં પણ તેજી આવશે. કન્યા રાશિ પ ઠ ને હણ. કન્યા રાશિના લોકોને તેમના કેરિયર કરિયરમાં મોટી સફળતા મળી શકે છે. જીવનમાં સકારાત્મકતા વધશે. કોઈ પણ વિવાદમાં તમે જીતી શકો છો. સુખ સમૃદ્ધિમાં વધારો થશે. તુલા રાશિ ર અને ત. બુધ, શુક્ર અને સૂર્યનો સંયોગ તુલા રાશિના જાતકોને ઘણો લાભ આપશે. સંપત્તિમાં વધારો થશે. અટકેલા કામ પૂર્ણ થશે અને તમારા જીવનમાં પ્રગતિની શક્યતાઓ છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.